જાગતે રહો.
અમદાવાદનો ગુલશન બિઝનેસમાં ખોટને કારણે પરેશાન હતો. finance કંપનીની ચાલીસ લાખ રૂપિયાની લોન કેવી રીતે ચૂકવશે તેને તેની ચિંતા સતાવતી હતી. ટીવી પર "ઘર મેં રખા હૈ સોના ફિર કાહે ક્યા રોના" જાહેરાતથી પ્રેરિત થઈને ચાલીસ લાખ રૂપિયાની ગોલ્ડ લોન લઈને જૂની લોન ચૂકવી દીધી, પરંતુ ધંધો ન ચાલવાને કારણે તે ગોલ્ડ લોનના હપ્તા ભરપાઈ ન કરી શક્યો, જેના કારણે તેનું સોનું ડૂબી ગયું. ગોલ્ડ લોનની જાળમાં ફસાઈ જનાર ગુલશન એકલો નથી. સોનાની હરાજી માટેની જાહેરાતો દરરોજ અખબારોમાં પ્રકાશિત થાય છે. લોન ન ચૂકવી શકવાને કારણે દર વર્ષે ગુલશન જેવા હજારો લોકોનું સોનું ડૂબી જાય છે. ગોલ્ડ લોન લેવાની પ્રક્રિયા એકદમ સરળ છે. મુથુટ, મનાપુરમ જેવી કંપનીઓ ઘરે બેઠા પણ ગોલ્ડ લોનની સુવિધા પૂરી પાડી રહી છે. ગોલ્ડ લોનમાં એજ્યુકેશન લોન કે પર્સનલ લોનની જેમ વધુ કાગળિયા કરવાની કોઈ જરૂર નથી. લોન થોડા કલાકોમાં જ મળી જાય છે. અને બીજી એક ખાસ વાત કે ગોલ્ડ લોનની રકમના ઉપયોગ પર કોઈ પણ પ્રકારનો પ્રતિબંધ નથી. આ રકમનો કોઈ પણ કામ માટે ઉપયોગ કરી શકાય છે, કારણ કે સિક્યોર લોન હોવાને કારણે bank સરળતાથી લોન આપી દે છે. તેથી બજારમાં આ લોનની ડિમાન્ડ ઝડપથી વધી રહી છે. ભારતમાં ગોલ્ડ લોનનું ઓર્ગેનાઇઝ market અંદાજે છ લાખ કરોડ રૂપિયાનું છે. આમાં બેંકોનો હિસ્સો એંશી ટકા છે, જ્યારે વીસ ટકા હિસ્સો નોન બેન્કિંગ finance કંપનીઓ એટલે કે એનબીએફસીનો છે. છેલ્લા કેટલાક વર્ષોમાં મોટી બેંકો ગોલ્ડ લોન સેગમેન્ટમાં ઝડપથી વિસ્તરણ કરીને તકનો લાભ લઈ રહી છે. આ મામલે એનબીએફસીસ પણ બેંકો સાથે તાલમેલ બનાવી રહી હોય તેવું લાગે છે. આ કારણે દેશમાં ગોલ્ડ લોન market ઝડપથી વધી રહ્યું છે. RBI ના ડેટા દર્શાવે છે કે જુલાઈ બે હજાર ત્રેવીસમાં ગોલ્ડ લોનની ચૂકવણીની બાકી રકમ વધીને પંચાણું હજાર સાતસો છેતાળીસ કરોડ રૂપિયા થઈ ગઈ. જુલાઈ બે હજાર બાવીસની સરખામણીએ તેમાં ત્રેવીસ પોઈન્ટ એક ટકાનો વધારો નોંધાયો. બેન્કિંગ એક્સપર્ટ અમિત કુમાર તંવર કહે છે કે દેશના મોટાભાગના લોકોને ક્રેડિટ એસેસમેન્ટ કરવાની આદત નથી. કોઈપણ લોન લેતા પહેલા વ્યક્તિએ પોતાની એસેટ અને લાયબિલિટી એટલે કે જવાબદારીનું મૂલ્યાંકન કરવું જોઈએ. કોઈ લોનને ચૂકવવા માટે બીજી લોન લેવાનું ટાળવું જોઈએ. ઘણી વખત લોકો જૂની લોન ચૂકવવા માટે ગોલ્ડ લોન લે છે. જ્યારે આ લોનની સમયસર ચૂકવણી નથી થતી તો સોનું ડૂબી જાય છે. આટલું કરવા છતાં પણ દેવામાંથી મુક્તિ તો નથી જ મળતી. અમિત તંવર કહે છે કે ઘણી વખત ગોલ્ડ લોનની હરાજી પછી પણ લોન ચૂકવવાની બાકી રહે છે, જેના પર બેંકો કે finance કંપનીઓ વ્યાજ પર વ્યાજ વસૂલતી રહે છે. આ રીતે ઘણી વખત સોનું ગુમાવ્યા પછી પણ દેવામાંથી મુક્તિ નથી મળતી અને આવી પરિસ્થિતિઓથી બચવા માટે સારું એ રહેશે કે સોના સામે લોન લેવાને બદલે તેને વેચીને દેવું ચૂકવી દેવું જોઈએ. જો એસેટની તુલનામાં તમારી જવાબદારીઓ વધી ચૂકી છે તો નવી લોન લેવાથી બચો. આવી સ્થિતિમાં એસેટ વેચીને દેવાનો બોજ ઘટાડવાનો પ્રયત્ન કરો.
જો તમે ગોલ્ડ લોનની ઈએમઆઈ ચૂકવવામાં સક્ષમ નથી, તો ગોલ્ડ લોન કંપનીમાં જાઓ અને લોન રીશેડ્યુલ કરાવો. જો સોનાની કિંમત લોન કરતાં વધુ હોય તો લોનની મુદત વધારી શકાય છે. જો વર્તમાન કંપની આ બાબતે મદદ ન કરી રહી હોય તો તમે બાકીની રકમ બીજી કંપનીમાં ટ્રાન્સફર કરાવી શકો છો. જો તમે લોન ચૂકવવાનો જુગાડ નથી કરી શકતા, તો મિત્રો કે સંબંધીઓ પાસેથી કેટલાક દિવસો માટે પૈસા ઉધાર લઈને સોનાને છોડાવવાનો પ્રયત્ન કરો અને તેને વેચીને લોન ચૂકવી દો. જો તમે આ પ્રયાસમાં સફળ થઈ ગયા તો મોટા નુકસાનથી બચી જશો. ગુલશન જેવી પરિસ્થિતિથી બચવા માટે પોતાની ક્ષમતા પ્રમાણે જ લોન લો. એક લોનને ચૂકવવા માટે બીજી લોન તો ક્યારેય ન લો. આ બાબતમાં થોડીક પણ બેદરકારી ગુલશનની જેમ ભારે પડી શકે છે.